માતાજી ખેડૂત ભાઈઓ, મારી ખેડૂત ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણે વાત કરવાની છે જીરાની સેટિંગની. તો આપણી ફૂકણીમાં તો ઘણા થ્રેસર કહેતા હોય, તો આપણી થ્રેસર છે એમાં જે જીરાનું સેટિંગ કઈ રીતના કરવું, તો એનો વિડીયોમાં આગળ જોતા રહીજો અને વિડીયો કાપતા નહીં, એટલે પહેલેથી જોશું તો બધું પરફેક્ટ સમજાશે બધી વસ્તુનું, સારણાનું, પછી પુલીનું ને પછી હવાનું સેટિંગનું ને બધી રીતના. એટલે પહેલેથી વિડીયો જોજો તો બધું પરફેક્ટ સમજાઈ જશે. અને બીજા નંબરમાં આપણી જે ભૂંગરે દાણો જતો હોય એનો કોઈની જો પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જણાવજો, તો આપણે એનો અલગથી એક વિડીયો મૂકશું જે ભૂંગરે દાણો જતો હોય એનો. તો ચેનલમાં નવા હોય તો લાઈક કરી દીજો અને સબસ્ક્રાઈબ કરી દીજો આપણી ચેનલમાં, જેથી કરીને આવા નવા વિડીયો આપણી આ ચેનલમાં આવતા રહીએ, જે ખેડૂતોને ફાયદો થાય એ જ વિડીયો આપણી આ ચેનલમાં મૂકીએ. જે સેટિંગના હોય કે વહેણીના વાવેતરોના બધી એ વસ્તુનું પાક હોય આપણી મોલનો ને બધાના, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો નવા હોય તો, અને લાઈક કરી દીજો. તો હવે આપણી વાત કરવાની છે આપણી જીરાનું સેટિંગ વિશે, કે થ્રેસરમાં જીરાનું સેટિંગ કઈ રીતના કરવું. તો પહેલા નંબરમાં આપણી વાત કરીએ કે આ પુલીનો પટ્ટાનું, તો ઘણા ડબલ શાફ્ટિંગ ને સિંગલ શાફ્ટિંગ ને કહેતા હોય. અમુકની આ ટાઈપની ફૂકણી હોય, પછી અમુકની આ ટાઈપની ફૂકણી હોય. તો પહેલાં આપણી આ ફૂકણીની વાત કરીએ તો કે આમાં પહેલાં આ પુલી છે, આ બતાવીએ નજીકથી. આ નીચેની પુલી છે ને એ મોટામાં પટ્ટો હોવો જોઈએ અને ઉપર પુલીમાં નાની પુલીમાં પટ્ટો હોવો જોઈએ. એ રીતના જીરાનું સેટિંગ રહે. આ નાની પુલી છે ને નીચે એમાં નહીં રાખવાનો, આ મોટી પુલીમાં રાખવાનો પટ્ટો. એટલે એ આપણી સિંગલ શાફ્ટિંગ કહીએ, એમાં રહી જાય. અને ઓલી ફૂકણીમાં વાત કરીએ તો આપણે આમાં અત્યારે ધાણાનું ફિટિંગ છે. ધાણાનું આ રીતના ફિટિંગ છે, આપણી વિડીયોમાં મોકલ છે આગળ, તો એ જોઈ લેજો ધાણાનું સેટિંગનો. અને આમાં ઉપર પુલી એક આ આવે જાય, આમાં એ સિસ્ટમ છે. ઘણા એની આ આ ટાઈપની થ્રેસર હોય તો એમાં અહીંયા પુલી બીજી ચડાઈ જાય, એટલે ત્યાં પુલીમાં પટ્ટો ને આ આવે, એ ત્રણ પટ્ટા ઉપર જ થાય જીરાનું સેટિંગ. આ અત્યારે આમાં આ ફૂકણીમાં ધાણાનું છે, એટલે આમાં આપણી ચાર પટ્ટા પર પાંચ પટ્ટા પણ છે. હવે હવે આપણી આમાં વાત કરીએ આ ફૂકણીમાં. હવે આપણી વાત કરીએ સારણાની, તો સારણાની આપણી આ નીચેનો છે એ પાંચ નંબરનો છે અને ઉપરનો છે એ છ નંબરનો છે સારણો. અને જે મેન એક આ પટ્ટીઓ આવે આ અંદર, આ હવાના પંખાની પટ્ટીનો જે આ અંદર હોય એ હવાના પંખીનો પટ્ટી. તો એમાં આપણી જે મેન ઓલી બાજુથી બતાવીએ, એમાં હરખું દેખાય જેથી કરે કે જે મેન જે આ શાફ્ટિંગનું હોય, પંખાની જે મેન શાફ્ટિંગ હોય આ પંખાની, ત્યાં મોટી પુલીમાં પટ્ટો આવે અને ઓલી બાજુ હોય નાની પુલીમાં પટ્ટો આવે જાય. એટલે સૌથી મોટી પુલીનો હોય ને ત્યાં મેન શાફ્ટિંગનો આ પાછળ હોય ત્યાં રાખી દેવાના હવાની જે પટ્ટાની વાત કરીએ એ. અને ઊભા સારણાની આપણી વાત થઈ ગઈ, પાંચ નંબર એક ને ઉપર છ નંબર. અને આ આડા સારણા છે, એ આડા સારણાની આપણી વાત કરીએ ને તો ઉપરનો છે એ આપણી પાંચ નંબરનો રાખી દીધો અને નીચેનો છે એ છ નંબરનો કરી નાખ્યો. એટલે ઘણા એ પ્રશ્ન થતો હોય કે ભાઈ આમાં ઊભા સારણા છે એમાં ઉપર કેમ મોટો નીચે નાનો અને આમાં નીચે મોટો ને ઉપર નાનો રાખ્યો. તો એનું કારણ છે કે આમાં ઉપર છે ને મોટો રાખવો પડે, કે જેથી કરીને મોટો સારણો હોય ને તો સીધો આપણી માલ નાખીએ ને એ સીધો એટલા સારણામાં પડી જાય, જેથી કરીને આ ફૂગે નહીં માલ, જ્યાંથી હવા ઉપાડતી હોય એટલી, એટલે ભંગરે દાણો ન જાય. એટલા માટે ત્યાં ઊભા સારણામાં મોટો સારણો ઉપર રાખવાનો અને આડા સારણામાં ઉપરનો નીચે ઉપરનો સારણો હોય નાનો રાખવાનો, જેથી કરીને કાં કે જે અમુક અમુક જે જીરાના લેવલમાં જે વજનમાં દાખલી આવતી હોય કોક કોક, તો એ હે બધી ઉપણી નીકળી જાય એટલે એ તગારું પાછું ભરાઈ જાય, જેથી કરીને એટલા સારણામાં પછી માલ ચોખ્ખો આવે. એટલે એ રીતના સારણાનું સેટિંગ છે. ન સમજાય તો વીડિયો પાછો સરખો જોજો, પરફેક્ટ સમજાઈ જશે. ને હવે આપણી કટર જારીની વાત કરીએ તો કટર જારીમાં આપણે આ પાંસાની ખીલો હોય, પાંસાની ખીલો છે ને એ કટર જારીમાં આવે જ આવે જોઈએ, એટલે સીધો સીધો એકદમ હાવ ફ્રી રહે એ રીતના નહીં, જરાક બે ચાર આટા અહીં ફેરવીએ એવી રીતના સડે ને એ રીતના કટર જારીની રાખવાની. સાની ખીલો ન આવવો જોઈએ, એ એ કટર જારીનું છે આપણી સેટિંગ. અને બીજો ટાણાનો વીડિયો પણ આપણી આગળ મૂકેલ છે અને ટાણાનું સેટિંગનું, તુવેરનું સેટિંગનો એ બધા એમાં વીડિયો તો તમે જોવેલી જ હોય એમાં. અને બીજા વાવેતરના અત્યારે તલનો ને જે વાવેતર હોય તલ પણ આપણી વાવેતર કર્યું તો એનો પણ વીડિયો મોકલે સેટિંગનો. અને કાલે બાજરો વાવ્યો હતો તો એનો બાજરાનો પણ વીડિયો બનાવ્યો તો હજી મૂક્યો ને, એટલે એ પણ આપણી આગળ આવી જાય વિડીયોમાં. તો એ આપણી પરફેક્ટ વાત થઈ ગઈ બધી પટાની, કટર જારીની, સારણાની ને ખાસ પાછળની હવાની.
એટલી સેટિંગ પરફેક્ટ તમે સમજી અને એ રીતના સેટિંગ કરો તમે, એટલે પરફેક્ટ જીરું ચોખ્ખો માલ નીકળી બધોય. તો એ આપણી પરફેક્ટ બધી જીરાની સેટિંગની વાત થઈ ગઈ. અને બીજા નંબરમાં આપણી જે આમાં ગ્રીસ કરવાના આવતા હોય બેરિંગમાં, તો ઘણાને પ્રશ્ન થતો હોય કે અમારે ગ્રીસ ફૂટતું નથી, આમાં જાતું નથી, ગ્રીસ બારણે નીકળી જાય, તો એના માટે શું કરવું? તો એનો જ કોમેન્ટમાં જણાવજો જો કોઈને એવો પ્રશ્ન થતો હોય કે ગ્રીસ ન થતું હોય આમાં બેરિંગમાં, તો આપણે એના પણ વીડિયો અલગથી બનાવીશું કે ગ્રીસ કઈ રીતના કરવું ને કઈ રીતના અંદર જાય. એના માટે આપણે જો આમાં નિપલ રાખ્યું એ બતાવજો નજીકથી. આ જે છે ને એ સૌથી નાની નિપલ આવતી હોય ને એમાં સડે, અને એક આ નિપલ આવી, જે આ છે નિપલ એ મોટી નિપલ આવતી હોય, જે મોટી મોટું હોય એ જાડું, એના માટે છે. આ નિપલ છે નાની હાવ નિપલ હોય ને એમાં ન હાલે, એટલે નાની નિપલમાં આવેલી ને મોટી નિપલમાં. એટલે કોમેન્ટમાં જણાવજો જો કોઈને આ પ્રશ્ન થતો હોય તો. તો આપણી પરફેક્ટ રીતના સમજાઈ ગયું છે આપણી જે વાત કરી જીરાની સેટિંગની. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દીજો ને સબસ્ક્રાઈબ કરી દીજો ચેનલમાં નવા હોય તો. જય માતાજી બધા ખેડૂત ભાઈઓ.